કેમ છો રોયલ એનફિલ્ડ લવર્સ? આપ બધાનું સ્વાગત છે રોયલ એનફિલ્ડ પેલેડિયમમાં. આજે હું તમને બતાવીશ કે ગાડી કેટલી કેટલી છે આપણી પાસે અવેલેબલમાં. જેમ કે થ્રી ફિફ્ટીથી લઈને સિક્સ ફિફ્ટી સુધી આપણી પાસે બધી જ ગાડી અવેલેબલ છે. અહીંયા રાઇડિંગ ગિયર્સ પણ અવેલેબલ છે કે અહીંયા છે ને તમારી સેફટી માટે જે રાઇડિંગ કીટ હોય એ પણ અવેલેબલ છે, એ પણ સાઇઝ સાથે. અને મર્ચન્ડાઇઝમાં અમારી પાસે તમે કંઈ પણ વસ્તુ લ્યો, એની પર અમે લોકો તમને મતલબ ડિસ્કાઉન્ટ ઓફર કરીશું. અને બીજી વાત તો એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાળી વાત છે કે અહીંયા હંડ્રેડ પર્સન્ટ ફંડિંગ થાય છે. એ પણ તમે કઈ પણ ગાડી લો, સિક્સ ફિફ્ટી લો યા થ્રી ફિફ્ટી લો, હરેક ગાડી પર અહીંયા છે ને હંડ્રેડ પર્સન્ટ તમને ફંડિંગ મળશે. અગર તમને ગાડીનું સપનું સાકાર કરવું છે તો પ્લીઝ વિઝિટ કરો આઈસી કોલોની, મંડપેશ્વર સ્ટેશનની જસ્ટ બાજુમાં આપણો શોરૂમ છે royal Enfield Palladium. Thank you so much for the visit.